નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 29 ઓગસ્ટ 2024, અત્યારના સવારના 6:30નો સમય થયો છે. મહત્વના હવામાન સમાચાર જાણીશું કે આજે સિસ્ટમ અત્યારે ગુજરાત ઉપર સક્રિય છે. અતિ ભારે વરસાદ કેટલાક વિસ્તારોમાં ખાબકી રહ્યો છે. તો આ સિસ્ટમના લીધે આગામી સમયમાં હજુ મેઘ તાંડવ 48 કલાક યથાવત રહેશે. 117 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ સાથે વાવાઝોડું અરબી સમુદ્રમાં બની જશે. અત્યારે વાવાઝોડાની કેટેગરીમાં સિસ્ટમ પહોંચી ચૂકી છે તેવું જેટીડબ્લ્યુસી વિદેશી હવામાન સંસ્થા દ્વારા જણાવાયું છે. તો આ વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે, સંપૂર્ણ અપડેટ મેળવીએ. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને અત્યારની અપડેટ જોઈએ, અત્યારે ગુજરાતમાં પવનની ઝડપ કેટલી છે? તો ગુજરાતના જે વિસ્તારો છે, દેવભૂમિ દ્વારકા, જામનગર આજુબાજુ 60થી 70, કચ્છના નલિયા, ગાંધીધામ સાઈડ દરિયા કિનારાના જે વિસ્તારો છે જેમાં 80-85 કિલોમીટર પ્રતિ કલાક, ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં 70, રાજકોટ સાઈડ 63, ભાવનગર સાઈડના વિસ્તારોમાં 55, દક્ષિણ ગુજરાતમાં 49 અને કચ્છના બાકીના વિસ્તારોમાં 55 જેવી પવનની ઝડપ છે. સૌથી વધારે જામનગર સાઈડના દરિયાની અંદર 95 કિલોમીટર પ્રતિ કલાક સુધીની પવનની ઝડપ આપણને જોવા મળે છે. તો વાવાઝોડાની કેટેગરીમાં આ સિસ્ટમ ગણી શકાય. હજુ પણ સિસ્ટમ ધીમી ધીમી ચાલશે તો આજે તેમજ આવતીકાલે પણ કચ્છ ઉપર સક્રિય રહેશે અને અતિ ભયંકર સિસ્ટમ આપણને બનતી જોવા મળશે. ખાસ કરીને 30 તારીખે બપોરના સમયે અરબી સમુદ્રમાં જશે ત્યારે 95થી 100 કિલોમીટર પ્રતિ કલાક પવનની ઝડપ જોવા મળશે અને તે વાવાઝોડામાં પરિવર્તિત થશે. જોઈએ આગળની અપડેટ, વાવાઝોડું બને તો કઈ રીતે આગળ જવાનું છે? તો ખાસ કરીને 31 તારીખે વહેલી સવારે તેની જે પવનની ઝડપ છે તે 117 કિલોમીટર પ્રતિ કલાકની આપણને જોવા મળે છે. તો આ જે સાયક્લોનિક સિસ્ટમ છે, એટલે કે વાવાઝોડું છે, તે કચ્છ અને કરાચીની નજીક બન્યું છે, જેના કારણે મસ્કટ ઓમાન તરફ આગળ વધી શકે તેની અપડેટ જોઈએ. તો આપણે જોઈએ હવે ખાસ કરીને આ જે સિસ્ટમ છે તે આગળ વધી રહી છે, જોઈએ કઈ રીતે આગળ વધશે. તો આ સિસ્ટમ ખાસ હવે સૌરાષ્ટ્ર, કચ્છ ઉપર અતિ ભયંકર અસર કરતી કરતી આગળ વધવાની છે. ધીમે ધીમે આગળ વધશે. કરાચી આજુબાજુથી આગળ વધી ખાસ કરીને દરિયા કિનારાના ભાગોની અંદર સૌથી વધારે તે સૌ અસર કરશે અને આ રીતે આગળ વધવાની છે. ત્યાંથી વળાંક લઈ મસ્કટ તરફ પહોંચી શકે છે. તો આ આપણું વાવાઝોડું છે જે ગુજરાતના કાંઠે બનશે અને ગુજરાતથી દૂર જશે ત્યારે ગુજરાત ઉપર ખતરો ઓછો થશે. પહેલી તારીખની અપડેટ જોઈએ તો મસ્કટ ઓમાન તરફ તેની ગતિ જોવા મળે છે. મોટાભાગની અરબી સમુદ્રના વાવાઝોડા ઓમાન તરફ ગતિ કરતા હોય છે અને ઓમાનના દરિયાકાંઠે મસ્કટના આજુબાજુના વિસ્તારોમાં પહોંચતાની સાથે જ તે લો પ્રેશરમાં પરિવર્તિત થઈ શકે અથવા તો નબળું પડી શકે છે.
તો વાવાઝોડાની સંભાવના અરબી સમુદ્રમાં જોવા મળશે. જોઈએ અત્યારની વરસાદની અપડેટ. તો આપ જોઈ શકો કે આપણે સાંજના સમયે જણાવ્યું હતું તે રીતે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધી રહી છે. હજુ સિસ્ટમમાં મોટા ફેરફારો જોવા મળતા નથી, પરંતુ ધીમી ગતિએ આગળ વધવાના કારણે ભારે નુકસાનની ભીતિ લખપત, નલિયા, ખાવડા, રાપર, ભુજ, માંડવી, ગાંધીધામ, મુન્દ્રા આ જે બધા વિસ્તારો છે તેમાં અતિ ભયંકર વરસાદની સંભાવના છે. સાથે સાથે સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, જામનગર, ધ્રોલ તેમજ સાવડી, નવલખી આજુબાજુના જે વિસ્તારો છે, હળવદ સુધીના વિસ્તારો, મોરબી, સાવડી, વાંકાનેર આ જે બધા વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદની સંભાવના. લાલપુર, કાલાવડ, શાપર, વેરાવળ, રાજકોટ, જસદણ, બાબરા, ઉપલેટા, ભાણવડ સાઈડના જે વિસ્તારો છે, પોરબંદર આજુબાજુના વિસ્તારો, કુતિયાણા, જુનાગઢ, જેતપુર આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. કેશોદ અને માંગરોળ, તુલસીશામ આજુબાજુ પણ વરસાદની સંભાવના છે. તો ભાવનગરના જે વિસ્તારો છે જેમાં વલભીપુર, ભાવનગર, શિહોર, પાલીતાણા, બાબરા, ગઢડા આ જે બધા વિસ્તારો છે, બરવાળા, બોટાદ સાઈડના તેમાં પણ વરસાદની સંભાવના છે. મધ્ય ગુજરાતની વાત કરીએ, ધોળકા, મહેમદાવાદ, મહુધા, ડાકોર, ગોધરા, ચાંપાનેર, આણંદ, બોરસદ, ખંભાત, તારાપુર, વડોદરા સાઈડના જે વિસ્તારો છે, જંબુસર, કરજણ, ડભોઈ, શિનોર, ભરૂચ સાઈડના વિસ્તારો, દહેજ, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉંબરપાડા તેમજ સુરત, બારડોલી, વલસાડ, નવસારી, ડાંગ, તાપીમાં પણ હળવો વરસાદ રહેશે. તો ઉત્તર ગુજરાતના જે વિસ્તારો છે જેમાં ખાસ કરીને સાતલપુર, રાધનપુર, પાટણ, રોડા તેમજ સિદ્ધપુર, સુઈગામ, દિયોદર, થરાદ, ધાનેરા આ જે બધા વિસ્તારો છે, ડુંગરપુર સાઈડના વિસ્તારો છે, પાલનપુર, આબુ રોડ, અંબાજી સાઈડના વિસ્તારો તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આ રીતે સિસ્ટમ ધીમે ધીમે આગળ વધશે. 10-11 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં ખાસ 10 વાગ્યાના સમયગાળા દરમિયાન જે નલિયાથી ગાંધીધામ, જામનગર અને દ્વારકા આજે બધા વિસ્તારો છે જેમાં ભારેથી અતિ ભારે વરસાદ આપણને જોવા મળશે. આજે બપોરની અપડેટ જોઈએ, 2 વાગ્યાના સમયગાળા દરમિયાન ખાસ કરીને કચ્છમાં લખપત, ખાવડા, નિરોણા, નાગવીરી તેમજ આજુબાજુના જે વિસ્તારો છે, નલિયા, ગઢશીશા, ભુજ, ગાંધીધામ તેમજ મુન્દ્રા આ બધા વિસ્તારોમાં સૌથી વધારે વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ઓખા, દ્વારકા, ખંભાળિયા, ભાટિયા, લાલપુર, જામનગર, ધ્રોલ, સાવડી, કાલાવાડ આજુબાજુના વિસ્તારો તેમજ પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ તેમજ બગસરા સાઈડના જે વિસ્તારો છે, કેશોદ, વિસાવદર, ધારી, સાવરકુંડલા, મહુવા, પાલીતાણા, રાજુલા, તુલસીશ્યામ માંગરોળ, કોડીનાર આ જે બધા વિસ્તારો છે, તેમજ મોરબી સાઈડના વિસ્તારો છે, હળવદ, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર, થાન, વાંકાનેર, લીંબડી, ચોટીલા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને વિરમગામ, અમદાવાદ, હિંમતનગર, મહેસાણા, રાધનપુર આજુબાજુના વિસ્તારો તેમજ થરાદ, આબુ રોડ, પાલનપુર, ખેડબ્રહ્મા, ડુંગરપુર આ જે બધા વિસ્તારો છે તેમાં પણ વરસાદની સંભાવના છે. તો આ રીતે સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના જે વિસ્તારો છે જેમાં અતિ ભયંકર વરસાદ પડશે. આજે સાંજના 6-7 વાગ્યાની અપડેટ જોઈએ તો કચ્છની અંદર તમામ જે વિસ્તારો છે જેમાં સૌથી વધારે વરસાદ આપણને જોવા મળશે, જેમાં લખપત હોય તેમજ મુધાન, ફુલારા હોય તેમજ દયાપર હોય, નારાયણ સરોવર સાઈડના જે વિસ્તારો છે તેમાં પણ સૌથી વધારે વરસાદ રહેશે. તો નાગવીરી તેમજ નખત્રાણા, ભાડલી આજુબાજુના વિસ્તારો, નિરોણા સાઈડના જે તમામ વિસ્તારો છે, કોટડા છે, નલિયા છે, જખૌ છે તેમજ દુધિયા, ડોન, કેરા, ગઢશીશા આ જે બધા વિસ્તારો છે, ટુંડા, માંડવી, મુંદ્રા તમામ વિસ્તારોમાં ભયંકર વરસાદ જોવા મળશે. અંજાર, ગાંધીધામ આ જે બધા વિસ્તારો છે તેમાં પણ ભારેથી અતિભારે વરસાદ તેમજ ધામડકા, ભસાવ, સામખિયાળી, માનફારા આ બધા વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના સૌથી વધારે આપણને જોવા મળે છે. સાથે સાથે સૌરાષ્ટ્રની વાત કરીએ તો ઓખા, દ્વારકા, ભાટિયા, ખંભાળિયા, લાલપુર, કાલાવડ, જામનગર, ધ્રોલ, સાવડી, મોરબી, વાંકાનેર, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ તેમજ વિસાવદર, બગસરા, અમરેલી, ધારી, ગોંડલ, સાવરકુંડલા, તુલસીશ્યામ, રાજુલા સાઈડના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. તો ખાસ કરીને ઉત્તર ગુજરાતના વિસ્તારોની વાત કરીએ, દસાડા, કડી, મહેસાણા, મોઢેરા, હિંમતનગર સાઈડના વિસ્તારો, પાટણ આજુબાજુના વિસ્તારો તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો સુરત, તાપી, વલસાડ, નવસારી અને ડાંગ જિલ્લામાં પણ હળવો મધ્યમ વરસાદ ચાલુ રહેશે. તો આ રીતે ગુજરાતની અંદર વરસાદ વરસી રહ્યો છે. ગઈકાલે 238 જેટલા તાલુકાની અંદર ગુજરાતમાં વરસાદ નોંધાયો, જેમાં દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર ખાસ કરીને 10-12 ઇંચ સુધીનો વરસાદ નોંધાઈ ચૂક્યો છે. ટોટલ 30 ઇંચને પણ આંકડો વટાવી ગયો છે કચ્છ, સૌરાષ્ટ્રના દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, રાજકોટના ભાગોમાં. તો આ રીતે વરસાદ આપણને જોવા મળી રહ્યો છે. આવતીકાલની અપડેટ તેમજ આજે રાત્રિની વાત કરીએ તો આજે રાત્રિના સમયે ખાસ સિસ્ટમ આખી સૌથી વધારે નાગવીરી, લખપત અને નલિયા, નિરોણા આજુબાજુ સક્રિય છે, ત્યાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. 30 તારીખે વહેલી સવારની અપડેટ જોઈએ, જેમાં કચ્છ, સૌરાષ્ટ્ર તરફ તેનો ઘેરાવો જોવા મળશે, જેના કારણે નલિયા, લખપત, તેમજ ભુજ, ગાંધીધામ, મુન્દ્રા સુધીના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 30 તારીખે બપોરની વાત કરીએ તો કચ્છ ઉપરથી સિસ્ટમ પસાર થઈ અરબી સમુદ્રમાં પહોંચી જશે. હવે આપણે વાત કરીએ આગામી બીજી સિસ્ટમ બનશે ત્યારે વરસાદ કઈ રીતે પડશે, તો 3 તારીખની અંદર સિસ્ટમ જે બંગાળની ખાડીની છે તે ખાસ બીજી તારીખથી જ અસર કરવાનું ચાલુ કરશે. ઉત્તર ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, 3 તારીખની અંદર તે સૌરાષ્ટ્રના વિસ્તારો સુધી પહોંચી જશે, જેમાં સુઈગામ, પાલનપુર, મહેસાણા, ડુંગરપુર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ખેડા, આણંદ, છોટાઉદેપુર, દાહોદ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી, ભરૂચ, આ જે બધા વિસ્તારો છે તેમાં પણ અસર કરશે. 4 અને 5 તારીખ સુધી તેની અસર આપણને જોવા મળશે. 6 તારીખથી ફરી વખત સિસ્ટમ જતી રહેશે. તો આ રીતે 3, 4, 5 તારીખમાં ફરી વખત ગુજરાતમાં વરસાદની આગાહી કરવામાં આવેલી છે. હવે આપણે જોઈએ પવનની ઝડપ કેવી રહેશે. અત્યારની તો આપણે વાત કરી છે. હવે આપણે વાત કરીએ આજે બપોર પછીના સમયની, તો જામનગર, દ્વારકા સાઈડ 62, કચ્છના વિસ્તારોમાં 72, ઉત્તર ગુજરાતમાં 65, મધ્ય ગુજરાતમાં 58, સૌરાષ્ટ્રમાં 55થી 60, દક્ષિણ ગુજરાતમાં 51. આજે રાત્રિના સમયે કચ્છ, ઉત્તર ગુજરાતમાં 62, આવતીકાલે કચ્છના વિસ્તારોમાં 77થી 80, દ્વારકા સાઈડના જે વિસ્તારો છે જેમાં 65, બાકીના વિસ્તારોમાં 47 કિલોમીટર પ્રતિ કલાક. 31 તારીખે વહેલી સવારની અને તેમજ બપોર પછીની વાત કરીએ તો પવનની ઝડપ ઘટી જશે, કારણ કે સિસ્ટમ આખી વાવાઝોડાના રૂપમાં પરિવર્તિત થઈ કરાચીથી મસ્કટ, ઓમાન તરફ ગતિ કરશે, જેના કારણે ગુજરાતમાંથી સંકટ આગામી 30 તારીખે બપોર પછી ટળી શકે છે. હજુ સિસ્ટમ કેવી રીતે આગળ વધશે, સિસ્ટમમાંથી શું તેનો મોટો નિર્ણય થશે, એટલે કે કઈ દિશામાં આગળ વધે તે આગામી સમયમાં 48 કલાકમાં ખ્યાલ આવી જશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Only Khedut Help.